હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બાપા સીતારામ. વાગી ગયા 7:15 ને આજે તો મોહરમની રજા છે શાળામાં ને વોલીબોલમાં રજા છે હમણાં 2-3 દિવસથી. તો અત્યારે આપણે શાંતિથી જાગીએ છીએ અને જાગી અને બ્રશ બ્રશ કરીને એકદમ રેડી થઈ ગયા. ફળિયામાં આવી ગયા છીએ અને ફળિયામાં અત્યારે તો આને ફૂલ છોડ છે, એને કંઈ પાણી બહુ ઓછું પાવું પડે, કારણ કે ચોમાસાની ઋતુ છે અને વરસાદ પડે એટલે એને પાણી મળી રહે છે, એટલે એ કામ તો એક ઓછું કરવું પડે છે. રામ પ્યારીને આજ તો ઓઇલ જો ચેક કરવું છે ને એવું ચેક કરી લેવું, રજાનો દિવસ છે ત્યારે. ઘંટી સાફ કરવાની. કાલે મારા વાઈફે ઘઉં દળ્યા હતા, ઘંટી ચાલુ કરી હતી, એને સાફ કરવાની છે, કારણ કે આને સાફ કરવી પડે, અંદર લોટ રહે અને પછી મહિનો દોઢ મહિનો અંદર લોટ પડ્યો રહે. હવે આપણે મિત્રો એક અખતરો કર્યો છે. આપણે 2 દિવસથી ચા બંધ કરી છે, એટલે દૂધનો અખતરો કર્યો છે અને દૂધ પીવાનું ચાલુ કર્યું છે. કાલ તો માથું દુખ્યું હતું આપણને, આજે ટેસ્ટ ચેક તો કરવી, રજા છે તારે. કાઢો દૂધ તો પી લેવી દૂધ મિત્રો, અને પછી બ્લોગમાં બન્યા રહેજો. આજ તો રજા છે એટલે આખો દિવસ કંઈક ને કંઈક પ્રવૃત્તિ ચાલુ રહેશે. જો મિત્રો, આ છે આપણી ઘંટી. આ ઉપરથી આને થાળું છે અને આમ કાઢી લેવાની. પછી આના બે ડિપાર્ટમેન્ટ આવે પાછા. જો આ છે મોટરવાળો ભાગ આવે, આ એનો પથ્થર છે, આ એ પથ્થર છે. આમાં જે આ લોટ હોય ને, આ ફસાણો હોય, એ આપણે દળીને એને સાફ કરી નાખવો પડે, કારણ કે અંદર ધનેડા ને જીવડાને એવું પડવાની શક્યતા રહે. હવે કરી નાખવી આપણે સાફ એને. મિત્રો, ઘંટી આપણે સાફ થઈ ગઈ એકદમ રેડી. અને હવે આપણે રામ પ્યારીને આપણે આ બધું ચેક કરી લેવાનું છે. તો પહેલાં આપણે ઓઇલ ચેક કરી લઈએ. ભાઈ સાચવવી પડે, રામ પ્યારી છે. પહેલાં ઓઇલ ચેક કરી લેવી.
ઓઇલ તો બરોબર છે. ઓઇલ અને ચેઇનમાં ગ્રીસ કરી દેવી. આપણી પાસે ઓલરેડી સામાન છે જ તે બધો, ગ્રીસ છે, ઓઇલ છે, એટલે કરી નાખી રામપ્યારી તૈયાર. ગુડ મોર્નિંગ બેટા.
Good morning.
જો આજે મંગળ, આ ભાઈ મહર્ષિને રજા છે મોહરમની, એટલે એ શાંતિથી જાગ્યો. રોજ તો એને 5 વાગે જાગવાનું હોય છે. અત્યારે તો એ કોલેજમાં હોય, લેક્ચર ચાલુ થઈ ગયા હોય. આજ શાંતિથી જાગ્યો છે. અને ક્યાંનો જાગ્યો? ક્યારે જાગ્યો?
8 વાગે.
8 વાગે જાગ્યો, અડધો કલાક થઈ ગયો એમ ને?
તો ગાડી રામ પ્યારી સાફ સફાઈ કરતા કરતા જાય.
ઓકે ઓકે. અને હવે આજે ભાઈ રજા છે એટલે શું કંઈ આમ તો તારે ઠંડુ જ ખાવાનું હોય રોજ 3 વાગે આવીને. આજે કંઈ તારા મમ્મીનો ઓર્ડર આપ્યો કે નહીં? ઓર્ડર આપી દીધો એટલે મારથી સર છુપાવવાનું કહી દીધું. કાંઈ વાંધો નહીં, આપણને જમવા તો મળશે ને?
હા.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હવે આ ભાઈ એની મમ્મીને બે શું જમવાનું બનાવવાના છે એ સરપ્રાઈઝ રાખ્યું છે, પણ આપણે જમવાનું તો આપણને મળવાનું જ છે, એટલે ખ્યાલ તો આવવાનો છે ને. તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને એ ખ્યાલ આવી જશે મિત્રો. તો હવે બધું કામ ઓકે થઈ ગયું છે, હવે આપણે નાહી લેવી, પછી જવી બહાર. ફાઇનલી આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને હવે જવી છે બહાર બેસવા માટે રોડે. તો નીકળવી બહાર જવા માટે. રામપ્યારી તૈયાર કરી નાખી છે આપણે. અને બીજી કંઈ આપણે વાંધો નથી, કેમ કે સરપ્રાઈઝ છે. અલ્લે અહીં મૂકી હતી રામપ્યારી અને અહીં ક્યાંથી આવી ગઈ? મહર્ષિ લેવાઈ ગયો છે, હું નાવાઈ ગયો તારે કંઈક લેવાઈ ગયો છે. ચલો તારે જઈ બહાર. મોસમ એકદમ સરસ થઈ ગયું છે, શાંત હવામાન થઈ ગયું છે, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું. 2 દિવસથી આવું વાતાવરણ છે પણ વરસાદ આવતો નથી. વરસાદ આવી જાય તો નાહી નાખવી. ફાઇનલી આપણે આવી ગયા છીએ રણુમામાની વાડીએ અને આ છે રણુમામાની વાડી. હા, ઘણા સમયે રણુમામાની વાડી આવ્યા. કપાસ સરસ છે હો ભાઈ, મોટો મોટો કપાસ થઈ ગયો છે. અને રણુમામા કંઈક નિરીક્ષણ કરે છે. ખડ રહેવા નથી દીધું ભાઈ પાટલામાં ગમે. જો કપા એકદમ સરસ છે આખી વાડીમાં. કારણ મામા કાળુ કાકા ત્યાં આવ્યો તો સામે વાઘજીભાઈ સામે જ છે વાડી, એટલે અહીંયા આવી ગયો. રણુમામા આપણને બોલાય વગર રહ્યા નહીં.
રણુમામાની વાડીએથી ભાઈ આપણે આવી ગયા સામે વાઘજીભાઈની વાડીએ. અને વાઘજીભાઈની વાડીએ ટ્રેક્ટરનું કામ ચાલુ છે. ટ્રેક્ટર હાંકવાનું, નોંધવાનું કામ ચાલુ છે. પાટલાની અંદર જે કપાસમાં ખડ હોય એ દૂર કરવાનું કામ ચાલુ છે અત્યારે. અને એમનો ભાગ્યો છે એ ટ્રેક્ટર ચલાવે છે. જુઓ મિત્રો, પાછળ ઢૂંઢિયું લગાવેલું છે, જોડેલું છે. અહીંયા કપાસ વાઘજીભાઈને સરસ છે. થઈ ગયું ટ્રેક્ટર ચાલુ. ધીમે ધીમે વચ્ચે જે પાટલામાં ખડ હોય એ ટ્રેક્ટર દ્વારા પાડે છે. આવી ગયા ભાઈ કાકાની વાડીએ. અને આ છે કાકાની વાડી. આ વાડીમાં આપણે ડ્રીપ પાથરતા અત્યારે આવ્યા હતા. અત્યારે કપાસ થઈ ગયો સરસ મજાનો મોટો મોટો. આ વાડીએ આપણે અઠવાડિયામાં 2 વખત આવતા, પણ હું તો હવે આ વિડીયોનું ચાલુ કર્યું છે, ટાઈમ મળતો નથી. ભાઈ ભાઈ ચા બને છે.
અને ત્રણ તેમી 7 જણા.
ત્રણ હાથ
હે.
હાથ થાય ને તારે
નીંદવાન દાડિયા
દારિયા ગામના ત્રણ ને ચાર પાંચ છ ને
ઘાટો
હા સાહેબ, આ કરવો નહીં.
સાત જણા થાય. સાત
એ તમે ના દેખાવ કાકા આમાં.
સાત સાત. જો કેવું બને જો ફેરેલો
હા ભાઈ, વાડીનો ચા.
વારીનો સાત.
વાડીનો ખાટો.
ભર્યો ઓલું ભર્યું છે, લઈ જાવ ને એટલું લઈ લો.
હાલો દઈ દો.
આવી ગયા ટીકુ મામાની વાડીએ સાલપરા. ત્યાંય તે ભાઈ ખાતર વાવવાનું અને કપાસ ઢૂંઢવાનું કામ ત્યાંય ચાલુ છે. જોઈએ આપણે, જો ખાતર સાથે સાથે વાવતા જાય છે અને કપાસ એ ઢૂંઢાતો જાય છે. 45 રામ હાલી ધીમે ધીમે હાલવા દેજો.
પડે જ નહીં.
આવી ગયા ભાઈ પાછા કાકા વાડીએ અને આપણે વાડીએ બેઠા છીએ, હિંચકા ખાવી છીએ. સરસ મજાના લીમડાનો છાંયો છે અને વાતાવરણ પણ સરસ મજાનું છે. દાળિયા છે એ નીંદે છે, પવન સરસ મજાનો આવે છે અને આપણે ભાઈ હિંચકા ખાવી છીએ. ડીપનો હિંચકો બાંધેલો લીમડાએ. મિત્રો વાગી ગયા 12:30 અને આજ તો ભાઈ બધી ભાઈબંધોની મિત્રોની જે વાડી હતી બધી મિત્રોની વાડીએ મુલાકાત કરી લીધી. ઘણા સમયથી ગયો નહોતો, તો આજ તો બધે ફરી લીધું, આંટો મારી લીધો, તમે વિડીયોમાં જોયું છે. અને આજે આવી ગયા ઘરે, થોડું બજારમાં કામ હતું એ પતાવી દીધું, ખરીદી કરવાની હતી અને હવે ઘરે આવી ગયા. મા દીકરો સવારના. જો તો મિત્રો બની ગયું છે જમવામાં, હા, palak panir ની સબ્જી, દાળ ભાત, પાપડ શેક્યા છે અને રોટલી ને બધું તૈયાર થઈ ગયું છે. હવે જમી લેવી મિત્રો. મિત્રો વાગી ગયા 4:30 અને હું જમીને સૂઈ ગયો હતો 2 કલાક અને હવે જાગી ગયો છું. તો હવે ચા થઈ જઈશ તૈયાર. ચા સવારે તો બંધ કરી છે, પણ અત્યારે ચા વગર ચાલતું નથી, એમાં સૂઈને ઉઠો એટલે ચા પીવા જોઈએ જ તે. ચા થઈ ગઈ તૈયાર, તો પી લેવી ચા. મળો મિત્રો. ફાઇનલી વાગી ગયા 5 અને આપણે તૈયાર થઈ ગયા બહાર રોડે જવા બેસવા માટે. તો રામપ્યારી લઈને તો મહર્ષિની મમ્મીની બે નીકળી ગયા, બજારમાં ગયા છે. તો આપણે જવાનું છે ચાલતા. તો તડકો છે પણ ચાલુ તો પડશે જ તે, કેમ કે હમણાં રમવાનું બંધ છે, ચાલવાનું બંધ છે. તો મારી દેવી તાળું અને નીકળી જવી રોડે જવા. નીકળી ગયા ભાઈ રોડે ચાલતા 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 શોપિંગ સેન્ટર જવાનું છે, સીતારામ શોપિંગ સેન્ટર. રોડે બેઠા છે ને ઠંડો ઠંડો પવન આવે છે. અને હવે video અહીં પૂરો કરવી છે, તો મળશું આગલા વિડીયોમાં.